હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. દરેક સિટીનું એક ફેમસ ફૂડ હોય છે, એ જ રીતે જો જામનગરની વાત આવે ને તો આપણને પહેલાં ઘૂઘરાની જ યાદ આવે, સાચી વાત ને? તો આજે હું જામનગરના ફેમસ એવા ઘૂઘરાની રેસીપી તમારી સાથે શેર કરીશ. એકદમ ક્રિસ્પી અને ચટપટા બનીને તૈયાર થઈ જશે. તો જામનગરમાં જે ઘૂઘરા બને છે એ સ્ટાઇલથી હું આજે તમારી સાથે ઘૂઘરાની રેસીપી બતાવીશ. તો જામનગરના ફેમસ ઘૂઘરા બનાવવા માટે એક વાસણની અંદર આપણે ત્રણ કપ જેટલો મેંદો લઈ લઈશું. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ઘૂઘરાના લોટની અંદર જો તેલ પણ તમે એડ કરી શકો છો, પણ ઘી એડ કરવાથી ઘૂઘરા એકદમ ખસ્તા અને એકદમ સરસ એવા ક્રિસ્પી બનશે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. વધારે પડતું ઘી કે તેલ તમે જે પણ એડ કરવાના હોય નથી એડ કરવાનું, બસ ફક્ત એક મોટી ચમચી એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે બાંધી લઈશું. લોટ વધારે પડતો કઠણ નથી કરવાનો, એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આ રીતે મિક્સ કરીશું, પાણી એડ કરતા જઈને એકદમ સરસ રીતે લોટને બાંધી લઈશું. હવે લોટમાં થોડું એવું તેલ લગાવીને આ લોટને દસથી પંદર મિનિટ આપણે રેસ્ટ આપીશું. મેંદાની જગ્યાએ તમે ઘઉંના પણ ઘૂઘરા બનાવી શકો છો. અડધો મેંદો અડધો ઘઉં પણ એડ કરીને તમે લોટને બાંધી શકો છો. લોટને મેંદાનો છે એટલે આપણે સારી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે અને તેલ લગાવીને દસથી પંદર મિનિટ ઢાંકીને આપણે એને રેસ્ટ આપીશું, જેથી લોટ છે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો જામનગરના ફેમસ જે ઘૂઘરા હોય છે એ આ રીતે મેંદાના લોટમાંથી જ તૈયાર થઈ જતા હોય છે, પણ જો તમે મેંદો અવોઇડ કરવા માગતા હોય તો ઘઉં પણ વાપરી શકો છો. તો હવે લોટ એકદમ સરસ રીતે સેટ થાય ત્યાં સુધીમાં આપણે ઘૂઘરામાં ભરવાનો મસાલો બનાવી લઈશું. તો એના માટે એક બાઉલની અંદર અહીંયા મેં છથી સાત બાફેલા બટેટા લીધા છે, એની છાલને મેં અહીંયા કાઢી લીધેલી છે. બટેટા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એને મેશ કરી લઈશું. બટેટાના ગાંઠા વધારે પડતા ના રહેવા જોઈએ, એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તમે ખમણીની મદદથી પણ બટેટાને ખમણી શકો છો. હવે બટેટાની અંદર મેશ થઈ ગયા છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે અને one by four table spoon જેટલો કાળા મરી પાવડર એડ કરીશું. કાળા મરી પાવડર ફ્રેશલી અહીંયા આપણે કૂટીને એડ કરવાનો છે, જેથી એનો સ્વાદ સરસ આવે. અને અહીંયા એક મોટી ચમચી મેં અહીંયા મરચું લીધેલું છે, એ પણ આપણે એડ કરીશું. તમે તીખાશ તમે જેટલી ખાવા માંગતા હોય એટલું તમે એડ કરી શકો છો. લાલની જગ્યાએ તમે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું. એક મોટી ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ આપણે એટલા માટે એડ કરી છે કે બધા ટેસ્ટને બેલેન્સ થઈ જશે અને જે ઘૂઘરા હોય છે એ તીખા, ખાટા, મીઠા મસાલાથી ભરપૂર હોય છે. અને એક મોટી ચમચી આપણે આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે એક મોટા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બસ મસાલો આપણો તૈયાર છે. આ મસાલાને વઘાર કરવાની ઝંઝટ વગર બની જશે અને ફક્ત પાંચ મિનિટમાં મસાલો રેડી થઈ જશે. તો આ રીતનો મસાલો જરૂરથી એક વખત ટ્રાય કરજો. ખાવામાં પણ એટલો ચટપટો ટેસ્ટી બનશે અને એટલો એનો સ્વાદ પણ સરસ આવશે. મસાલો સરસ રીતે તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો સરસ રીતે ઘૂઘરામાં ભરવાનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલાને સાઈડમાં મૂકી દઈશું. જો તમે વઘાર કરવા માગતા હોય તો વઘાર કરીને પણ તમે બનાવી શકો છો, પણ જે જામનગરમાં ઘૂઘરા બને છે એ આ રીતના મસાલામાંથી જ બનીને તૈયાર થઈ જતા હોય છે. હવે આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટને લગભગ દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. લોટ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયો છે. જરાય લોટમાં ક્રેક્સ નથી. લોટને ફરીથી એકથી બે વખત મસળી લઈશું. મસળીને તમે હવે એના નાના નાના બોલ્સ કરીને એક એક પૂરી પણ તમે વણી શકો છો અને એક મોટી રોટલી વણીને એક સરખી પૂરી પણ તમે કરી શકો છો અને એ પછી ઘૂઘરા બનાવી શકો છો. તો તમારા ઘૂઘરા બધા જ એક સરખા બનીને તૈયાર થઈ જશે. તો હું એ રીતે જ બનાવી રહી છું. એક મોટી રોટલી વણી લેવાની છે, વધારે પડતી જાડી કે પતલી નથી કરવાની, મીડિયમ સાઇઝની વણવાની છે. લોટ તમે આ રીતે જો પરફેક્ટ બાંધ્યો હશે ને તો લોટમાં તમારે તેલ લગાવવાની જરૂર નહીં પડે, કોરો લોટ પણ એડ કરવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ રીતે વણાઈ જશે. તો આ રીતની મેં અહીંયા મીડિયમ સાઇઝની રોટલી વણી છે. ઘરમાં કોઈ પણ ઢાંકણ, ડબ્બાનું કે કોઈ પણ તમારી પાસે મોલ્ડ પણ હોય તો આ રીતે મીડિયમ સાઇઝનું હોય તો કટ કરી લેવાના. એકદમ સરસ એવા રાઉન્ડ થઈ જશે અને બધા જ ઘૂઘરા આપણા એક સરખા જ બનશે. હવે આ રીતે રાઉન્ડ કરીને આગળનો જે ભાગ છે એ વધારાનો એક્સ્ટ્રા પાર્ટ છે આપણે કાઢી લઈશું અને સાઈડની કિનારી પર બધે જ પાણી લગાવી લઈશું, કેમ કે ઘૂઘરા છે એ તેલમાં જરાય ના ખુલવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને વચ્ચે આ રીતના મસાલાનું મેં થોડું રાઉન્ડ કરી લીધું છે, તો આ રીતના મૂકી દઈશું અને ઉપરની કિનારી છે એને નીચે આ રીતે લાવીને પ્રેસ કરી લઈશું. ઘૂઘરાને સારી રીતે પ્રેસ કરવા જરૂરી છે. અને હા, હવે ઘૂઘરામાં જો તમને કાંગરી વાળતા ના આવડતી હોય તો આ રીતે પ્રેસ કરીને ઘરમાં રહેલી કોઈ પણ કાંટાવાળી ચમચીની મદદથી તમે કરી શકો છો. એનાથી પણ એકદમ સારી રીતે સીલ થઈ જશે. અને જો આ રીતે તમને કાંગરી વાળતા ફાવે તો આ રીતે પણ તમે ઘૂઘરાનો શેપ આપી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે બસ આ રીતે થોડો ભાગ આગળ લેતું જવાનું છે અને એ જ ભાગની અંદર આ રીતે પ્રેસ કરતા જવાનું છે, એટલે એકદમ સરસ રીતે ઘૂઘરાની ડિઝાઇન થઈ જશે. અને આ ઘૂઘરામાં વધારે પડતો મસાલો પણ આપણે નથી ભરવાનો, ફક્ત એક નાની ચમચી મસાલો આવે ને એટલો જ ભરવાનો છે. મેં અહીંયા બધા જ ઘૂઘરાને તૈયાર કરી દીધેલા છે. હવે આ ઘૂઘરાને તળવા માટે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને તેલનું ટેમ્પરેચર પણ ઓછું રાખવાનું છે. તમે જ્યારે તેલ ગેસ પર મૂકો છો ત્યારે હલકા થોડા એવા નાના નાના બબલ્સ થવા લાગે ને એટલે તરત જ ઘૂઘરા એડ કરી દેવાના છે અને લો ગેસની ફ્લેમ પર આ રીતે બધા જ ઉપર આવી જાય ને એ પછી જ આપણે એને પલટાવવાના છે અને ફ્રાય કરી લઈશું. અને હાઈ ગેસની ફ્લેમ થોડી વાર કરશું ને એટલે સરસ એવો કલર આવી જશે. તો આ રીતે ટોટલ ઘૂઘરાને તળતા મારે અહીંયા દસથી અગિયાર મિનિટનો ટાઈમ લાગ્યો છે, પણ ઘૂઘરા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે, કલર સરસ આવી ગયો છે અને ઠંડા થશે ને તો પણ આ ઘૂઘરા લાંબો સમય સુધી એકદમ ક્રિસ્પી રહેશે. તો ઘૂઘરા તૈયાર છે, તમે રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ ખસ્તા, ક્રિસ્પી અને મસાલો પણ એકદમ સરસ રીતે ઘૂઘરાની અંદર આવી ગયો છે. હવે ઘૂઘરાને એક પ્લેટમાં લઈ લઈશું. વચ્ચે આ રીતે હોલ કરીને ઉપર મીઠી ચટણી, ખાટી ચટણી, તીખી ચટણી અને લસણની ચટણી, ત્રણેય ચટણી એડ કરી લેવાની છે અને ઉપર ડુંગળી, સેવ, જીરા પાવડર, લાલ મરચું પાવડર એડ કરીને આ ઘૂઘરાને ગરમા ગરમ જ સર્વ કરો. એટલી મજા આવશે વરસાદની સિઝનમાં, ઠંડીની સિઝનમાં કે તમે ઉનાળામાં પણ આ ઘૂઘરાને એન્જોય કરી શકો છો. જો ઘરે ના બનાવ્યા હોય ને તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. એટલા ટેસ્ટી અને ચટપટા અને ક્રિસ્પી ખસ્તા બનીને તૈયાર થઈ જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.